Vadodara શહેરની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે એજીએસયુ ગ્રુપ દ્વારા પુલવામાં આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં જે જવાનો શહીદ થયા હતા તેમણે આજ દિવસે યાદ કરી તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને 2 મિનિટનું મૌન રાખી શહીદ જવાનોને પુષ્પગુચ્છ અર્પણ કરી આજના દિવસે તેમને યાદ કરવામાં આવ્યા હતા. જેમાં એજીએસજી ગ્રુપના પંકજ જયસ્વાલ આગેવાનીમાં કાર્યક્રમ યોજાયો અને સાથે જ ફેકલ્ટી ઓફ કોમર્સના ડીને હાજરી આપી હતી.
મારે કઈ બોલાવવાનું છે? એટલે મારે જવું છે. ચલો આપણે જલ્દી પતાવીએ, પછી હું જાઉં. મારે અંદર મીટિંગ ચાલુ છે.
ખાતે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા વર્ષ 2019માં જમ્મુ કાશ્મીર રાજ્યમાં જે પુલવામા અટેક થયો હતો, તે પુલવામા અટેકની અંદર પાકિસ્તાનના જે આતંકવાદી સંગઠિત જે આતંકવાદીઓ હતા તેમના દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યું હતું. આ ઘટનાની અંદર લગભગ 40 જેટલા જે ભારત દેશના સૈનિકો હતા, જવાનો હતા, તે લોકો વીરગતિને પ્રાપ્ત થયા હતા. અને આજ 14 ફેબ્રુઆરી 2026ના રોજે જે સાતમી બરસી છે તે થવા જઈ રહી છે. આ સાતમી બરસીના સંદર્ભે ફેકલ્ટી ઓફ કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા જે શ્રદ્ધાંજલિનો જે કાર્યક્રમ છે તે આયોજિત કરવામાં આવ્યો છે. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ફેકલ્ટીમાં આજે કોઈપણ પ્રકારનો લેક્ચર નથી કે કોઈપણ પ્રકારના પેપર નથી, તો છતાં વિદ્યાર્થીઓ જોડાયા છે. સાથે સાથે ફેકલ્ટી ઓફ કોમર્સના ડીન પ્રોફેસર પ્રજ્ઞેશ શાહ પણ જોડાયા છે. આ જે પણ જવાનો વીરગતિને પ્રાપ્ત થયા છે તેમને અમે નમન કરીએ છીએ તથા ભારત દેશની દરેક બોર્ડર ઉપર, સરહદ ઉપર જે પણ જવાનો છે તે લોકો દિવસ રાત એક કરીને તનતોડ મહેનત કરીને દેશની સુરક્ષા અને નાગરિકોની રક્ષા કરે છે, તેમના માટે અમે તેમનું ધન્યવાદ અહીંથી આભાર વ્યક્ત કરીએ.
7 વર્ષ પહેલા પુલવામામાં જે પડોશી રાષ્ટ્ર દ્વારા 7 વર્ષ પહેલા પુલવામામાં જે આપણા 40 સૈનિકો પર હુમલો થયો અને 40 સૈનિકો શહીદ થયા, એની યાદમાં આજે આ દિવસ આપણે એટલા માટે ઉજવીએ છીએ કે જે સૈનિકોએ દેશ માટે કર્યું છે એને યાદ કરીએ અને આપણે સૌ પણ એ જે સૈનિકોએ દેશ માટે જે વિચાર્યું છે, દેશ કેવો હોય એવો દેશ આપણે સૌ બનાવીએ, એવો એ દેશ માટે જીવીને ગયા, આપણે દેશ માટે જીવીએ અને દેશ માટે કામ કરીએ, સમાજના ઉત્થાન માટે, રાષ્ટ્રના ઉત્થાન માટે કામ કરીએ, એવી જ મારી આજે આપ સૌને અપીલ છે.